આજ રોજ તારીખ સત્તર આઠ બે હજાર પચીસના રોજ ગૃહમંત્રી હર્ષ સંઘવીની પહેલ હેઠળ થેલેસેમિયા બાળકો માટે બ્લડ ડોનેશન કેમ્પનું ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે આયોજન કરવામાં આવ્યું. આજ રોજ તારીખ સત્તર આઠ બે હજાર પચીસના રોજ ગૃહમંત્રી હર્ષ સંઘવીની પહેલ હેઠળ થેલેસેમિયા બાળકો માટે blood donation camp Bhestan police station ખાતે યોજાયો. Surat પોલીસ કમિશનર શ્રીના આદેશથી અને ડીસીપી ઝોન સિક્સ રાજેશ પરમારની હાજરીમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગામેતી સાહેબના નેજા હેઠળ બ્લડ કેમ્પ યોજવામાં આવ્યો.
અ, ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબનું એક આહ્વાન હતું કે થેલેસેમિયાગ્રસ્ત જે નાના બાળકો હોય છે તેમને બ્લડની અ, દિક્કત આવે છે, કમી રહે છે. તો એના માટે થઈ Surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા સેક્ટર શ્રી ડામોર સાહેબના માર્ગદર્શન હેઠળ અમે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં આ ડીસીપી આ ઝોન સિક્સ હેઠળ એક આ બ્લડ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. ટોટલ પાંચ અલગ અલગ બ્લડ બેન્કોને બોલાવેલી છે અને ટોટલ અગિયારસોનો અમારો ટાર્ગેટ છે. અત્યાર સુધીમાં બસો ને ત્રીસ જેટલી બોટલો એક એકત્ર થઈ ચૂકેલી છે. આ ઉપરાંત અત્યાર સુધી ઝોન સિક્સ જે અમારો વિસ્તાર લાગે છે એમાં અત્યાર સુધી અમે પંદરસો ને પચાસ જેટલી રક્તદાન બ્લડ યુનિટ્સ કલેક્શન કરી દીધેલું છે. આવતીકાલે એએમએનએસ કંપનીમાં ફરીથી અગિયારસો બોટલનો ક- મહારક્તદાન કેમ્પ રાખ્યો છે. ટોટલ ઝોન સિક્સ વિસ્તારમાં અમે ચાર હજાર પાંચસો યુનિટ બોટલ એકત્ર કરવાનો લક્ષ્યાંક હાંસલ કરવા કટિબદ્ધ છીએ.
Bureau report, Janadesh news, Surat.